આજે ઉત્તર ગુજરાત મહાસંમેલન રબારી સમાજ નો અંજે બંધારણ ઘણા વર્ષો પછી સમાજ ની ચિંતા હતી આજે હું માનું છું કે આ પ્રસંગે વધારેલા આપણા સમાજના સૌ આગેવાનો જે આ સંકુલ નવ વિગાર રબારી બનાવ્યું છે એના ભૂમિદાતા માવજીભાઈ એવા જ આપણા કોલેજ કેમ્પસના દાતા શ્રી ગુવાભાઈ એવા જ આજનું જે ભોજન દાન આપ્યું છે એવા દશરથભાઈ દામા

અવની બેન હોય અને માતાઓ પણ કેટલી આજે બંધારણ પાડવા માટે એક રબારી સમાજ નો પેલો ઇતિહાસ હશે કે રૂવા ને પહેણવા મેણવા જતા આપણે બંધારણ માટે આજે બેનો ભાઈઓ બેઠા છે અને હું સલામ મારું છું આ બદલવા જઈ રહ્યો છે સમાજ આજે નહીં કર્યો તો ક્યારે કરશું જેમ શિક્ષણ નો રથ કર્યો હતો રબારી સમાજ નો બાય થી શરૂઆત થી ત્યારે આજે દીકરીઓ જે ગરબા બીજી કરતી હતી એ આપણી સામે આપી જોયું છે પેલો નિર્મલ બોલતો હતો એ ધોનેરાનું સંકુલ હોય એ ઠાકરસિંહ અને બધી ટીમનો વાવનું સંકુલ હોય આપણે હવે આ કામ કરવાનું છે ધોનેરા અંબાજી થી માડી અને આપણી નડેશુરી ઉધી તરણેતર થી મોડી અને પાટણ સુધી ને પાલનપુર સુધી ના ગોળ જોડાણા છે એમને હું નાતવસ્તક વંદન ને નમન કરું છું આ એક એક આગેવાન સોફા ઉપર બેઠા છે એનાથી પણ મહાન આગેવનો કર્મચારી અધિકારી ને વેપારી ડેલિકેટો ને બેંક ના ડિરેક્ટરો નીચે બેઠા છે ઉદ્યોગપતિઓ નીચે બેઠા છે અને હું સલામ મારું

એમને સમય પણ વાપર્યો છે રૂપિયા પણ આલ્યા છે આ મંડપના દાતા હોય અલા ભાઈ આપણે નસીબદાર છે આવા આગેવાનો મળ્યા અને આપણે એમને ટેકો આપવાનો આજે નહીં કર્યા તો આવનારી પેઢી આપણને યાદ કરશે આજે લાલજી વાયરને યાદ કરો દેવસીએ જોન બોલાય સમાજે અપનાઈ લીદે મને પર 100% વિશ્વાસ છે જેમ બોલતા હતા બધા આગેવાનો ગોવા ભી કોલાપુર હોય જોમાભાઈ હોય ઠાકરસીભાઈ હોય દરેક આગેવાનને હું નમન કરું છું કે ખરેખર આ બંધારણ મજબૂત રીતે પાડવાનું છે અને બે હાથ ઊંચા કરી અને તાળી પાડો મને ખબર પડે કે સમાજનો બંધારણ બરાબર પડાવવાનું કોઈલ ને કુંજ વિના ના ચાલે ભમરાને ગુંજન વિના ન ચાલે તમે તો મારા સ્નેહીજનો છો મને તમને નતમસ્તક વિના ન ચાલે આ ભાષણની વાત નથી જાવદી સમાજમાં ગોળ ગોળ ગાયા કરશો તોડ્યા કરશો અફણ પ્રથા બંધી દિશા સમાન કેટલા લોકોએ ચાલુ કરવાનું કર્યો અરે ભાઈ પાવને તમારે બંધણી હોય તો ઘરે સમાજ વચ્ચે એક બેન દીકરી બચી જાય છે આયા બંધારણ જે બાંધ્યું છે જાનમાં મર્યાદિત ગાડી મર્યાદિત સોનો મહિના બે મહિને વહુ આવે આગેવાનોની માંગ હતી એમ એમડી કેતા કે ભાઈ બંધારણ આજે એમને પણ ધન્યવાદ છે ગાડી હાલી સમાજમાં હાલવા માટે ખૂબ છે હાલો અને મહેરબાની કરીને કહું છું હું કોઈ આવે તો મને ક્યાંજ અડધી રાતે આ સમાજ ને નીચી વાંક ચાલી કરવું પડે છે બેન દીકરીઓ પણ મર્યાદા માં રહે અને પાંચ જણા સગાથી પતે તો કોર્ટ કચેરી જવાની જરૂર નથી અડધી રાતે એવું કઈ કામ હતો અમને પણ કહેજો આ ભગત સન્માન રોમછન બેઠા છે ભુવાજી આપણા ડેટા બધા અહીંયા સંમતિ હાલી છે કર્મચારી બ્રો હોય રેક્ટ હોય આ એક એક દિવસથી સંકુલ બન્યું છે ગુજરાતમાં નવ વિઘા સાથે કોલેજ સુધીનું સંકુલ અને ફરી રેક સ્ટડી હોય આ દિશાના ગોંદરેન આવી દરેક તાલુકે થાય એના માટેની ખૂબ હું બધાને વિનંતી કરું છું મા સરસ્વતીની વાત હોય આ મંદિર બનાવવા માટે ભેગા થયા અને હું સો ટકા કાયમ કહેતો આવ્યો છું રથ ચાલુ થયો નેવ ટકા હતા દસ ટકા હતા એ સો ટકા ભેગા થઈ ગયા આ સમાજમાં હજી નાનો મોટો ભાઈઓને ભેગો કરજો તારો ઘર બચી જશે અને જે માણસો આવે છે ને દરેક ના ઘરમાં લાખ લાખ નો ફાયદો છે મંડપ સાદો ચાલુ રાખ્યો જમવાનું સાદું ચાલુ રાખ્યું સાદી રમેલું ચાલુ રાખ્યું મરણ નો પ્રસંગ હોય એમાં પણ રીત રિવાજ હોવો જોઈએ મોત હોય સાહેબ ના છૂટકે કરવું પડે પેલા આપણે ગાડીઓ મોબાઈલ ની વ્યવસ્થા નથી એટલે બધું મરણ નું બહુ પ્રસંગ કરતા જીવતા જેવી મા બાપ ની સેવા કરો એ ગંગા થાળી જેવું છે એમાંથી પૈસા બચીને તમારી દીકરી દીકરાઓ ભણાવો આવનારી પેઢી અને સલામ કરતી હશે અને આજે સમાજ જે ભેગો થયો છે આ પાઘડી વાળાને હું સલામ મારું છું જો આપણે આજે નહીં વિચારીએ તો શું કરશું ભૂતકાળમાં પણ બંધારણ બોધ્યું તેવું પાડ્યું છે અને ત્યારે હું કહું છું સરપંચ તમે બેસો બધી વાત હું લઈ લઈશ ચિંતા ન કરો હવે આગેવાનો પણ તૈયાર થઈ અને અને જે પણ આ દંડ વાળી વાત આવી એટલે દંડમાં પણ હું માનું છું પાંચ આગેવાન એટલા કર્યા છે કે અને અગિયાર લાખ તો અનેરા પ્રગણ લાખ કર્યા

આ તમારી કુળદેવીની સોગન પડાવવાનું છે પોતપોતાના દેવથી પડાવવાનું છે સમાજે તો તમને ભેગો કર્યો કામ કરી આલ્યો તો જ સમાજનો ચાલ છે અને એમ છતાય ન માને તો કોર્ટ કચેરી કરી લડજો બે જણા સમાજવાળા કેસે પછી કોઈને જવાની જરૂર નથી એટલે જે જે પંચો છે તનેરા પ્રગણામાં આઠોનું નું સુનો છે ધન્યવાદ છે ચાલુ રાખજો 499000 નું મમેરું છે ધન્યવાદ છે ચાલુ રાખજો આ ડીસા બાજુ ક્યાંક વધારે વધ્યું તો 11 નું 21 લાખ સાચો મમેરો કરો સારું કરો આપી બેન કુવાસી ને આપવાનું ચાલુ રાખ્યું છે એને કાયમ માટે થોડું થોડું આવતા રહો એ બેન પણ સમજે છે મારો ભાઈ મોમેરો લઈને આવશે કોઈને સાત આઠ બેનો હોય શું પરિસ્થિતિ થતી હોય કોઈ જોઈ નહીં હોય એટલે કરી મહેરબાની કરી ઘણા બધા પ્રગણાના આગેવાનોને રાય લઈ એક એક પ્રગણાનો મુદ્દો હતો આ કરશનભાઈ જયસંઘને હું સલામ આલું છું એકાવન લાખ ફંડ કર્યો એમનો પણ એક મુદ્દો એ સમાણો છે આ ડીકે દોમાં જવાની સલામ છે એકસઠ લાખ રૂપિયા આવ્યા

એક દિવસ નું કામ નથી જુઠ્ઠો હશે બંધા તોડે એના ઘરે ને જો તમે પણ આગેવાનો આવું નક્કી કરી લેશો એ પણ બધું બંધ થઈ જશે સમાજ એટલે કોણ સમાજ એટલે તમે ને મો આગેવન એટલે કોણ તમે મો આગેવાન સમાજે કર્યા છે કોઈ એક આગેવાન નથી હજારો આગેવાન છે પણ આગેવાનોમાં સહન કરવાની કૂટનીતિ ને રણનીતિ છે હું વારંવાર કહું છું જે આગેવાન આગળ ગયા છે મહેરબાની કરીને એમને જવા દેજો ગામથી મોડી અને પાર્લામેન્ટ ઉધી અને પાછા લાવવાના પ્રયત્નો ન કરતા અહીં રતનજી સાહેબ બેઠા છે ગોવાભાઈ માવજીભાઈ બેઠા છે સંજયભાઈ ભાઈ જે આગળ ગયા છે એમને ધન્યવાદ આપું છું

માતાઓ બેનો ભાઈઓ વડીલો મારાથી ક્યાંક વધારે નો તો આપની સમા માંગુ છું અને આવું બંધારણ બધા પાડજો આવજો ભગવાન રામ વાળા સૌ ભલું ભલો કરે ભારત માતા માતાજી અસ્તુ જયરાબારી સમજ